મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની Faculty of Performing Arts, Faculty Internal Quality Assurance Cell તથા એનએસએસ યુનિટના સહયોગથી ફેકલ્ટીની સ્થાપનાના એકસો ચાલીસ વર્ષ અને આચાર્ય પ્રોફેસર સી સી મહેતાની એકસો પચીસમી જન્મજયંતિના સ્મરણાર્થે આજરોજ ‘સ્ટાર્ટઅપની સફળતા કથા પરિચય: માસિક ધર્મ અને સેનિટરી પેડ્સ અંગેની ગેરસમજો દૂર કરવાના પ્રયત્નો’ વિષય પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હેલ્ધી નારીના સ્થાપક અને એમડી અનુજ રાઠોડે ઉપસ્થિત રહી વિષય અંગે ઉપસ્થિતોને માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં ફેકલ્ટીના અધ્યાપકો, સંશોધકો, વિદ્યાર્થીઓ તથા એનએસએસ સ્વયંસેવકોએ ઉપસ્થિત રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આવતીકાલે મહારાજા સયાજીરાવજીનો ડાયમંડ જ્યુબિલી ડે છે. એના ભાગરૂપે આજે સોશિયલ અવેરનેસ પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવ્યો છે. ફેકલ્ટીમાં સેનિટરી પેડનું મશીન્સ અહીંયા અમારી ફિમેલ વિદ્યાર્થીનીઓ છે, એમના પ્રશ્નોને ધ્યાનમાં રાખી અને લગાવવામાં આવ્યું છે અને એના માટેનો એક અવેરનેસ કાર્યક્રમ પણ અત્યારે ચાલી રહ્યો છે. ફેકલ્ટીના આઈક્યુએસી સેલ અને એનએસએસ યુનિટ દ્વારા આ કાર્યક્રમ અહીંયા આયોજિત કરવામાં આવ્યો છે, જેના કારણે વિદ્યાર્થીનીઓની જે હાઇજીનની બાબતો છે એને ધ્યાનમાં રાખી શકાય અને ફેકલ્ટીની અંદર આ જે સેનેટરી પેડનું મશીન્સ લગાડવામાં આવ્યું છે એ એમએસ યુનિવર્સિટીનું જ હેલ્ધી નારી સ્ટાર્ટઅપ છે, એના અંતર્ગત આ મશીન્સ અહીંયા લગાડવામાં આવ્યું છે. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.
सृष्टि हूँ। मैं अभी faculty of performing art building में हूँ एम एस यू के, एंड यहाँ पे हम हेल्दी नारी टीम प्रेजेंट है uh, हमारा प्रोडक्ट डेमोन्स्ट्रेट करने के लिए। So in today's date women are facing a lot of problems. Even in twenty twenty five हम देखते हैं कि काफ़ी, to take an example, P C O D या पी सी ओ एस ले लीजिए, uh, सारी महिलाएं काफ़ी सारे इस तरीके के प्रॉब्लम्स फेस कर रही हैं एंड सोल्यूशंस, मतलब they go to doctors and everything, but सबकी बॉडी डिफरेंट होती है, they have to deal with a lot of other things. तो हम चाह रहे हैं to help them out. So apart from selling our products, we are also trying to build a community where women can stay connected and help each other out. So and there is a lot more to know about Healthy Nari, जो मैं आप जो आपको धीरे धीरे पता चलेगा। Follow our social media pages.